હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણવાવ. તમે જોઈ શકો છો, અહીંયા પાટણવાવનો મેળો ભરાણો છે, ભાદરવી અમાસનો મેળો. તે આજે આપણે ભાદરવી અમાસનો મેળો નિહાળવાના છે. અને પાટણવાવમાં એક ડુંગર પણ છે, તેનું નામ ઓસમ ડુંગર છે. અને ભીમને હણીબાનો હિંચકો, ભીમની થાળી તે પણ છે, તે પણ આપણે જોવા જવાનું છે. આપણે આ પહેલો ભાગ છે, બીજો ભાગ તમ તારે આવશે. તો પહેલાં આપણે પહેલા ભાગમાં આપણે મેળો નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આપણે મેળામાં જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે મેળામાં પહોંચી ગયા છીએ. તમે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, પહેલાં વહેલા આપણે અંદર આવતા જ તે એક છોકરી તમે જોઈ શકો છો કે દોરડામાંથી ઊભી રહીને હાલી રહી છે, ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે દોરડા માથે રિંગ છે, તેની માથે ચાલી રહી છે. કેવી રીતે ચાલે તો એની કલા છે, અદ્ભુત કલા છે. તમે જોઈ શકો છો અદ્ભુત કલા એની. ધીમે ધીમે મિત્રો આપણે આગળની તરફ જઈશું અને મેળો નિહાળશું. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા બાળકો માટે રાઈડું છે, મોટા માટે કોઈ રાઈડું નથી. બાળકો માટે ઢીંગલા છે, જે તમે જોઈ શકો બોટિંગ કરી શકે છે બાળકો, જે બધા બોટિંગ કરી રહ્યા છે. તો બધી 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 રાઈડું બાળકો માટે છે, મોટા માટે કોઈ રાઈડું નથી. બધા માટે બાળકો, નાના નાના બાળકો માટે બધી રાઈડું છે. તમે આપણે આગળ જઈએ એમાં બધું પણ જોઈ શકો છો. આ તો રાઈડ બંધ છે અત્યારે, કે આને બુલ માથે બેસીને આપણે ફેરવે, અત્યારે બંધ છે એ રાઈડ. અને આપણે આગળ જઈએ તો તમે ઘણા બધા સ્ટોલ પણ છે. અને એની સાઈડમાં આપણે જોઈએ તો આ બધું ઢીંગલા પણ છે કૂદવાના, તમે જોઈ શકો છો. બાળકો માટે બધી રાઈડું છે. મિત્રો, હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. આગળ ઘણી બધી બાળકોની રાઈડ છે, તે પણ આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ જઈએ. મિત્રો, હવે આપણે આગળની તરફ આવીએ તો તમે મિત્રો નિહાળી શકો છો નાના બાળકોના હેલિકોપ્ટર. તમે જોઈ શકો છો નાના બાળકો બધા હેલિકોપ્ટર બેઠા છે અને ચકડી ફરી રહી છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ પણ એક છે ચકડી, તમે નિહાળી શકો છો. તો એક ઘણી ગોળ ચકડી છે. અને ધીમે ધીમે આ મેળાનો લુક છે. અને તમે કોઈને ટેટુ પડવું ત્યાં પણ તમે ટેટુ પડાવી શકો છો, જોઈ શકો છો. બધા ઘણા બધા ટેટુ પણ કરે અહીંયા કને. હવે ધીમે ધીમે આપણે મેળાની આગળ તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો કેવડો મોટો ઢીંગલો છે, સરસ મજાનો. હવે ઢીંગલા છે જાજા અહીંયા કને, અંદાજે 7થી 8 ઢીંગલા છે. તમે જોઈ શકો છો આવી રીતે પાટણવાવનો લુક છે અને આવી રીતે મેળો છે. આ તમે મેળાનો આખો લુક છે, તો તમે નિહાળી શકો છો, સરસ મજાનો. હવે આપણે ધીમે ધીમે આગળ જઈશું અને મેળો નિહાળશું.
મેળાની આગળ તરફ આપણે આવીએ તો તમે જોઈ શકો છો અહીંયા નાના બાળકોના કપડાં પણ વેચાય છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા નાના બાળકોના કપડાં વેચાય છે, ઘણી બધી વસ્તુઓ વેચાય છે, રમકડા વેચાય છે. આગળ આપણે સુનિલભાઈ રમકડાનો ભાવ પૂછશે, તમે જોઈ શકો છો. તો સુનિલભાઈ રમકડાનો ભાવ પૂછ્યો, રમકડા કે લેતા નથી, ખાલી ભાવ જ પૂછે છે. હવે મિત્રો આપણે આ બાજુ આગળની તરફ આવીએ તો આ બાજુ ઘણી બધી લેડીઝની વસ્તુ પણ વેચાય છે. આપણે તમે જોઈ શકો છો ચપ્પલ છે, એવી બધી ઘણી બધી વસ્તુ છે, ચપ્પલ છે, પછી પર્સ છે, એ બધી ઘણી બધી વસ્તુ વેચાય છે. ચપ્પલ ખાલી 50 રૂપિયામાં વેચાય છે અને પર્સ ખાલી 100 રૂપિયામાં વેચાય છે. આપણે કંઈ લેવું નથી એટલે આપણે ધીમે ધીમે હવે આગળની તરફ જાશું.
50 વાળી ઘડિયાળ લેવા જાય છે સુનિલભાઈ.
આ બધું મિત્રો તમે આ ગેમ જોઈ શકો છો કે 50 રૂપિયામાં આપણે 3 બોલ આપે છે અને આપણે એક ઘાએ બધા ગ્લાસ ટેબલની નીચે પછાડી દેવાના છે, એટલે આપણે તમારે જે વસ્તુ જોતી હોય તે મળશે. હવે મિત્રો રમકડાના સ્ટોલ પૂરા થશે, હવે ખાણીપીણીના સ્ટોલ ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ બાજુ પકોડા વેચાઈ રહ્યા છે અને સામે તમે જોઈ શકો છો રાજધાની ભૂંગળા બટેકા વેચાઈ રહ્યા છે. જોઈ શકો ધોરાજીવાળા પ્રખ્યાત રાજધાનીના ભૂંગળા બટેકા પણ વેચાય છે, ફ્રૂટ ડીશ વેચાય છે, એ ઘણી બધી વસ્તુ વેચાય છે. આગળ આગળ ધીમે ધીમે જાઓ પછી આ બધું જોઈ શકો છો રાધેશ્યામના ગોલા, તમે જોઈ શકો છો આ બધું રાધેશ્યામના ગોલા પણ વેચાઈ રહ્યા છે. એ ઘણી બધી આ બાજુ ખાણીપીણીના સ્ટોલ આવી ગયા છે. રમકડાના સ્ટોલ પૂરા થયા, હવે ખાણીપીણીના સ્ટોલ ચાલુ. ધીમે ધીમે આપણે આગળ તરફ ડુંગર તરફ જઈ રહ્યા છીએ. ડુંગર આપણે જવાનું છે, એ ડુંગર આપણે ચડવાનો છે, તો તે પણ બ્લોક આવશે. આ પહેલો ભાગ છે, બીજો ભાગ પણ આવશે, તો તે પણ જોવાનો ચૂકશો નહીં મિત્રો. તો ચાલો ચાલો ધીમે ધીમે આપણે આગળની તરફ જઈએ. આ બધું તમે જોઈ શકો છો નાના મોટા કિચન પણ વેચાઈ રહ્યા છે. ધીમે ધીમે આગળ જાય એટલે ધીમે ધીમે બધું વેચાઈ રહ્યું છે.
આપણી ભેગા અનિલભાઈ છે, તેને એવું લાગી રહ્યું છે કે આ બાબરાની ગુજરી છે, બાબરાની બુધવારી જેવું લોકેશન આવી ગયું છે.
હવે આપણે ધીરે ધીરે ગુજરી બાજુ આવી ગયા.
ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ અને ડુંગર પડખે જવાનું છે મિત્રો.
બાબરાની બુધવારી હોય એવું લાગે છે.
અને આપણા સુનિલભાઈને કાંઈક લેવાનું પાછું મન થયું છે, પણ સુનિલભાઈ કાંઈ લે નહીં, ત્યાં જઈને ખાલી ભાવ પૂછશે. તમે જોઈ શકો છો, ખાલી ભાવ જ પૂછે છે, કાંઈ લેશે નહીં. હાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પાટણ વાવના ડુંગરે. જોઈ શકો છો સામે તમે પ્રતિમા જોઈ શકો છો, ભોળાનાથની પ્રતિમા, સરસ મજાની ભોળાનાથની પ્રતિમા લાગી રહી છે. તેની પાછળ છે પાટણ વાવનો ડુંગર ઓસમ, તેનું ઓસમ નામ છે ડુંગરનું. તો આપણે ચડવાનો છે ડુંગર. તો આપણો ભાગ અહીંયા જ આપણે પહેલો ભાગ પૂરો કરીએ છીએ. તો ચાલો મિત્રો, નવા સાથે વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બીજો ભાગ આવશે તે પણ જોવાનું ચૂકશો નહીં. ચાલો મિત્રો, જય માતાજી.